Ankleshwar ના હલીમશાહ દરગાહ નજીક અંકલેશ્વર રંગરેજ યુવા કમિટી દ્વારા સમાજના તેજસ્વી તરલાઓને સન્માનિત કરતો કાર્યક્રમ યોજાયો હતો. Ankleshwar ના પિરામણ નાકા નજીક આવેલા હલીમશાહ દરગાહ નજીક રંગરેજ સમાજ દ્વારા સમાજના તેજસ્વી તરલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સમાજના અગ્રણીઓના હસ્તે 70 કરતાં વધુ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. તાજેતરમાં જ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા પૂર્ણ થઈ છે, ત્યારે વિદ્યાર્થીઓમાં અભ્યાસ માટે પ્રોત્સાહન પૂરું પાડવા માટે Ankleshwar સ્થિત હલીમશાહ દરગાહ નજીક રંગરેજ સમાજ દ્વારા સમાજના તેજસ્વી તરલાઓને સન્માનિત કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં નર્સરીથી લઈને ધોરણ 12 અને કોલેજના વિદ્યાર્થીઓ તથા અનેક વિવિધ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ દેખાવ કરી સિદ્ધિ હાંસલ કરનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમાજના અગ્રણીઓ એવા મુનાફભાઈ રંગરેજ, નઈમભાઈ રંગરેજ, અનીસભાઈ રંગરેજ, અયુબભાઈ રંગરેજ, આસિફ ગુલામ નબીભાઈ રંગરેજ, યુસુફભાઈ રંગરેજ સહિતના સમાજના અગ્રણીઓ અને સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.